અમદાવાદની પ્લેન ક્રેશની ઘટનામાં જીવ ગુમાવનાર ભરૂચના ત્રણ પેસેન્જરોના ડીએનએ મેચ થયા બાદ મૃતદેહને વતન લાવવામાં આવ્યા, જ્યાં અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અમદાવાદમાં સર્જાયેલી પ્લેન ક્રેશની દુર્ઘટનામાં ભરૂચના ત્રણ પેસેન્જરના મોત નીપજ્યા હતા. મૃતકોના ડીએનએ મેચ થતા મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા હતા. દુર્ઘટનામાં મૃત્યુ પામનાર જંબુસરના સારોદ ગામના યુવાન સોહેલ પટેલ, ભરૂચની અલમીના સોસાયટીમાં રહેતા મહિલા સાજિદા મિસ્ટર અને મુમતાઝ પાર્કમાં રહેતા અલ્તાફ પટેલનો મૃતદેહ પોલીસ પેટ્રોલિંગ સાથે એમ્બ્યુલન્સમાં વતનમાં લાવવામાં આવ્યો. મૃતદેહ તેઓના ઘરે પહોંચતા જ પરિવારજનો અને સંબંધીઓનું હૈયાફાટ રુદનથી વાતાવરણ ગમગીન બની ગયું હતું. મૃતકોની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અંતિમ યાત્રામાં ભાજપ, કોંગ્રેસના નેતાઓ અને સામાજિક આગેવાનો પણ જોડાયા હતા. કબ્રસ્તાનમાં મૃતકોને સુપુર્દે ખાક કરવામાં આવ્યા. પ્લેન ક્રેશની ઘટના બાદ મૃતદેહ પરિવારજનો સુધી પહોંચાડવામાં મદદ કરનાર તમામ લોકો અને સરકારી તંત્રનો સ્થાનિકોએ આભાર વ્યક્ત કર્યો.
આજ રોજ તારીખ 16/6/2025ના રોજ જે અમદાવાદથી યુકે જતી ફ્લાઇટ જે ક્રેશ થયેલી, તેમાં ઘણા લોકો મૃત્યુ પામેલા. એ તમામને અમે સમગ્ર ભરૂચ જિલ્લા વતી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. એમાંની ત્રણ ડેડ બોડીઓ ભરૂચના લોકોની પણ હતી. એમાં એક સાજદાબેન ડોક્ટર સલીમભાઈ મિસ્તરની ડેડ બોડી અત્યારે જ રાત્રિના 3 વાગે અલમીના પાર્ક સોસાયટીમાં આવેલી છે અને બેનની ડેડ બોડી અત્યારે દફનવિધિ પતેલી, જનાજાની નમાજ થયેલી છે. જે લોકોએ આમાં નાની અનામી બેનની અને તે તમામ ડેડ બોડીઓ મોકલવા માટે મદદ કરી, એમના પીએમ રિપોર્ટ, એમનું ડેથ સર્ટિફિકેટ અને બેનનું જે કંઈ સોનું પણ હતું તે આવનાર અધિકારીઓએ સહી સલામત અહીંયા આપેલું છે. એ બદલ હું અબ્દુલ કામટી સમગ્ર ભરૂચ જિલ્લા વતી જે લોકોએ બેનની બોડી મોકલવામાં અને તમામ ડેડ બોડીઓ મોકલવામાં મદદ કરી એ તમામનો સમગ્ર ભરૂચ જિલ્લા વતી દિલથી શુક્રિયા અદા કરું છું.
આ હાદસાથી જે એમના પરિવારજનોને, આ ગામના લોકોને અને સૌને જે દુઃખ પહોંચેલું છે, એમના દુઃખમાં અમે પણ સહભાગી થયા છે અને અમારી સંવેદના પ્રગટ કરવા માટે અમે અહીંયા ગામમાં અત્યારે આવેલા છે.